દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં હું રમજાન રાયમા આપનો હાર્દિક સ્વાગત કરું છું. નખત્રાણા તાલુકાના મુરૂ ગામે આવેલ સૈયદ હુસેન શાહની દરગાહનો આજે અહીં ઉર્સ મુબારક છે, જે હર હંમેશની મુજબ અહીં ઉર્સ મુબારક રાખવામાં આવે છે, જે ભાદરવાના પ્રથમ સોમવારે અહીં ઉર્સ મુબારક રાખવામાં આવે છે. આ દરગાહ અય્યરથી કરીબ ચાર કિલોમીટર અને મુરુથી દોઢ કિલોમીટરની અંતરે વચની સેન્ટરમાં આ દરગાહ આવેલ છે. અને જે મારા પાછળ ઊભેલા છે એ બધા આયોજકો, પૂજારીઓ તેમજ દરેક ગ્રામજનો છે. હવે આગળની જે પ્રવૃત્તિ છે એ આપણે જાણશું કે શું શું કાર્યક્રમ અહીંયા ચાલી રહ્યો છે.
હું રમેશભાઈ જોશી મુરુ, સામાજિક અગ્રણી અને પોસ્ટમાસ્ટર મુરુ તરીકે સેવા આપું છું. આજરોજ મુરુ ગામે મુરુના પાદરમાં આવેલા સૈયદ હુસેન શાહ પીરનો ઉર્સ મુબારક રાખવામાં આવે છે, જે દર દર વર્ષે ભાદરવા માસના પહેલા સોમવારે આ ઉર્સ ઉજવવામાં આવે છે. આ ઉર્સમાં ગામના તમામ જ્ઞાતિ, તમામ જણ આવી કરી સલામ ભરે છે દાદાની, અને બપોરે બધા ભેગી સમૂહ પેઢીનો ઉજવવામાં આવે છે. સમૂહ પેઢી અહીંયા જમવામાં આવે છે અને આખો દિવસ અહીંયા બધા દાદાના સાનિધ્યમાં ભેગા મળી અને ગામ માટે, આ આજુબાજુ માટે અને સમગ્ર જીવો માટે દુઆ માગવા માટે આવે છે. અને સમગ્ર જીવનું કલ્યાણ થાય માટે બધા જ અહીં જે કાંઈ અમારા સૈયદ છે એ ગુલશા બાબાને, એ બધા અહીંયા અમારા માટે દુઆ માંગે છે. અને સમગ્ર ગામ બધા જ બધા જ જ્ઞાતિના લોકો સાથે મળી ભાવ ભાઈચારાથી ચાદર પોસી કરી અને પીરને બપોરે પેઢીનો પ્રસાદ કરી અને પછી નાના એવા બખ બખમલાકડાનું અને નાના એવા મેળાનું આયોજન કરવામાં આવે છે.
જી રમેશભાઈ, આ જે પીર છે મૂળ ક્યાંના છે એવું તમે કંઈ થોડું જણાવશો?
આમાં એવું છે કે વર્ષો પહેલાં, આજથી અઢીસો ત્રણસો વર્ષ પહેલાં બાજુમાં જે ખોંભડી ગામ આવેલ છે, જ્યાં એમ દાદાના બેસણા હતા. આ ગામ સાથે એને પૂરો લગાવ હતો, આ ગામ સાથે એને એવો નાતો હતો કે અમારું તો સાંભળેલું છે પૂર્વજો પાસેથી કે જ્યારે દાદાનો અંતિમ કાલ હતો ત્યારે એ દાદાએ ખાસ માંગણી કરી હતી કે મને મુરુની આ સીમ, એટલે આ જે અત્યારે જે સ્થાનક છે ત્યાં મને મારી સમાધિ, મારી કબર બનાવજો, મારો મકબરો ત્યાં ઊભો કરજો. પણ અમુક લોકોના આ સાંભળેલી વાત છે, ના કહેવાથી તે પોતાના ગામ ખોંભડી મધ્યે રહ્યા અને ત્યાંથી જ્યારે એ દાદાનો જ્યારે જવાનો સમય હતો ત્યારે ખાલી એમનો જનાજો અધર ઉડતો ઉડતો આવી અને આ મુરુની આ સીમમાં આ જગ્યાએ દાદાના બેસણા થયા અને એ જગ્યાએ અત્યારે એમની દરગાહ મોટી છે અને એ જગ્યાએ એમની સેવા થાય છે. અને આમ જોઈએ તો આ ગામને હાજરા હજુર છે. જ્યારે જ્યારે અમારે અહીં આવવાનું થાય છે ત્યારે અમે પૂર્ણ શાંતિનો અહીંયા અનુભવ કરીએ છીએ.
તમારું નામ શું?
આરેદી.
હા
આરેદી.
હા, તો અહીંયા તમે શું લેવા આવ્યા છો?
મેળા માટે કે
મેળા.
મેળામાં આવ્યા એમ? હા, એટલે અહીંયા દાદાના દર્શન કર્યા? હા, કેવી મજા આવે?
હા.
આનંદ આવે કે ના આવે? આમ ખુશી થાય કે ના થાય?
બહુ થાય, બહુ ખુશી થાય.
હા, હા, તો ખરેખર આવા નાના બાળકો પણ જો મેળાની અંદર દાદાના આશીર્વાદ લેવા આવતા હોય તો આની અંદર દરેક લોકોએ થોડો થોડો સાથ સહકાર આપી અને જે આ દાદાની જગ્યા છે એ આગળ વધે એવી અમે ઝાલાવાડ ન્યૂઝના તંત્રી સહતંત્રી આશા રાખીએ છીએ.